કહેવાય છે કે શાળા એ સરસ્વતીનું મંદિર છે, પણ કામરેજ ખાતે આ મંદિરમાં ખેલાયો છે હેવાનિયતનો ખેલ. ધોરણ 10ના વિદ્યાર્થીને નાનકડી ભૂલે મુખ્ય શિક્ષકે લાકડીના ફટકા મારી હોસ્પિટલ ભેગો કરી દીધો છે. ત્યારે હવે શિક્ષકના મારવાથી વિદ્યાર્થી શાળાએ જતા પણ હવે ડરી રહ્યો છે. કામરેજની દીનબંધુ હોસ્પિટલમાં ઇમરજન્સી વોર્ડમાં પલંગ પર પડેલા આ માસૂમ કામરેજની માં ભવાની ચેરિટેબલ ટ્રસ્ટ વિદ્યા સંકુલ શાળામાં ધોરણ 10માં અભ્યાસ કરે છે, જેનું નામ છે સુધીર. સુધીરના હાથ પર પડેલા ઢીમાને જોઈને પ્રાથમિક દ્રષ્ટિએ જ ખબર પડી જાય છે કે આ માસૂમને લાકડી વડે માર માર્યો છે. જી હા, સુધીરને શાળામાં પાછળ ફરીને વાતો કરવાની સજા શાળાના મુખ્ય શિક્ષક આશીષ હાપાનીએ આપી છે. શિક્ષકના ક્રૂર વર્તનથી સુધીર ઘરે જઈ પિતા આગળ પોક મૂકી રડી પડ્યો હતો અને સઘળી હકીકત પિતાને જણાવતા સુધીરને તેના પિતા હોસ્પિટલે સારવાર માટે લઈ આવ્યા હતા.
હા સુધીર, શું થયું છે?
પાછળ ફરીને આમ ખાલી જોયું, દોસ્તાર પાસે બોલ પેન માંગતો હતો ને તો સરે ઊભો કરીને મારી.
કયા સરનું નામ શું?
આશીષ, આશીષ.
કઈ સ્કૂલમાં?
ભવાની.
અને તને શા માટે માર્યો છે?
ખાલી પાછળ ફરીને દોસ્તાર પાસે બોલ પેન લેતો હતો.
અચ્છા, બોલપેન માંગતો હતો એટલા માટે માર્યું. અને શાનાથી માર્યું?
હા, લાકડીથી.
ક્યાં માર્યું છે?
અહીંયા બે.
હાથ પર માર્યું છે.
અહીંયા પાછળ.
આ ઘટનાને પગલે સુધીરના પિતા અને કુટુંબીજનો હેબતાઈ ગયા છે. શિક્ષકના આ વર્તનથી તેઓમાં ભારે રોષ પણ જોવા મળી રહ્યો છે. જ્યારે શિક્ષક વિરુદ્ધ કામરેજ પોલીસ મથકમાં વિદ્યાર્થીએ ફરિયાદ પણ નોંધાવી હોવાનું જાણવા મળ્યું છે.
આ જે છોકરાને માર્યો છે એ મારા મામાનો છોકરો છે. ત્યાં અમે એમને શિક્ષણ માટે સ્કૂલની સુધીરભાઈ.
શું નામ છે છોકરાનું? કયા ધોરણમાં ભણે?
10મામાં.
કઈ સ્કૂલમાં?
ભવાની.
હા, શું થયું છે?
એમને ત્યાં એમના પ્રિન્સિપાલશ્રીએ કંઈ પેન છોકરા પાછળ બેઠેલો એને આગળ માંગી અને પ્રિન્સિપાલ જોઈ ગયા અને આવીને એમને ડાયરેક્ટ હોટી વડે બહુ જ માર માર્યો છે.
લાકડી લાકડી
દંડો લીધો હાથમાં અને બે હાથ પર, પગ પર, કાંડા ઉપર આ રીતે મારેલો છે. બરાબર છે?
ઢોર માર માર્યો.
ઢોર માર માર્યો છે. અને અમે એમને ત્યાં શિક્ષણ માટે મોકલીએ છીએ, અભ્યાસ માટે મોકલીએ છીએ, ત્યાં છોકરાઓને મારવા માટે નથી મોકલતા. બરાબર? અને આ સારું બી ન લાગે. કંઈ તકલીફ હોય તો વાલીઓને, પ્રિન્સિપાલને બોલાવીને વાલીઓને જણાવવાનો હોય.
પ્રિન્સિપલ હેવાનિયત કરે તો
હમણાં સુધીરને ક્યાં દાખલ કર્યો છે?
અત્યારે દીનબંધુ હોસ્પિટલમાં.
દીનબંધુ હોસ્પિટલમાં.
પોલીસ ફરિયાદ કરી છે?
હા, પોલીસ ફરિયાદ થઈ ગઈ છે.
અમે જ્યારે માં ભવાની ચેરિટેબલ ટ્રસ્ટ વિદ્યા સંકુલના મુખ્ય શિક્ષક આશીષ હપાનીનો સંપર્ક કર્યો ત્યારે તેમણે જણાવ્યું હતું કે આ વિદ્યાર્થીને કિન્નાખોરીની સજા કરાઈ નથી અને આ વિદ્યાર્થી શાળામાં મારી મજાક ઉડાવતો હતો, પરંતુ ધોરણ 10 બોર્ડ હોય અને વિદ્યાર્થી ગંભીર રીતે અભ્યાસ નહીં કરે તો તે બાબત દુઃખદ છે. માત્ર લાકડીથી હળવે હાથે માર્યું હતું એટલે વિદ્યાર્થી ગંભીર થઈ જાય અને હોસ્પિટલમાં દાખલ થાય એ વાત માનવામાં આવતી નથી.
આજે સવારના રોજ ધોરણ 10ના ક્લાસમાં રાઉન્ડમાં જતા વિદ્યાર્થીઓ મસ્તી કરતા માલુમ પડેલ. વિદ્યાર્થીઓને સૂચના આપેલી. તેમાં કેટલાક વિદ્યાર્થીઓ જાણી જોઈને આચાર્યને ચીડવવાની કોશિશમાં પણ પોતાના જે કંઈ પીરિયડની અંદર જે કંઈ એમને અભ્યાસ કરવાનો હતો એની જગ્યાએ થોડીક મજાક મસ્તી કરતા હતા. જે મજાક મસ્તીમાં એક સ્ટુડન્ટને સજા રૂપે સજા કરવામાં આવી. જે સ્ટુડન્ટે જોતાં એવું લાગે છે કે એને કંઈ થયું જ નથી, કેમ કે જ્યારે એને સજા કરવામાં આવી ત્યાર પછીના સ્કૂલ છૂટી 12:15 વાગે ત્યાં સુધી એ ક્લાસમાં જ બેઠેલો હતો. બીજા વિદ્યાર્થીઓ સાથે રિસેસ દરમિયાન પણ તેમણે મજાક મસ્તી કરેલી. તેમ છતાં તેમને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો છે એવું લોકો કહે છે. તો એ વસ્તુ મને પોતાને પણ માનવામાં નથી આવતી, કેમ કે જ્યારે હું સ્કૂલેથી 12:15 ગયો ત્યારે પણ એ સ્ટુડન્ટ શાંતિથી ઘરે ગયો હતો અને ત્યાર પછી મારા ઉપર છેક બપોરના 1:30 વાગ્યાની આસપાસ ફોન ઉપર એવા મેસેજ આવ્યા કે એ સ્ટુડન્ટને હોસ્પિટલમાં દાખલ કરવો પડ્યો છે. પણ પહેલી નજરે જોતાં જ મને એવું લાગે છે કે વિદ્યાર્થીને ક્યાંય એવી ઈજા નથી પામી કે એને હોસ્પિટલમાં દાખલ કરવો પડે અને એવો સામાન્ય સજા કરવામાં આવી છે. કોઈ એવી કંઈ મારી ગુરુ તરીકેની જે ફરજ છે એ ફરજથી હું કંઈ બહાર નથી ગયેલો, એવું મારું પોતાનું માનવું છે. તેમ છતાંય પેરેન્ટ્સને કોઈને એવું લાગતું હોય, કેમ કે એસએસસી છે એ અગત્યનું વર્ષ છે. એસએસસી બોર્ડની અંદર જો એ થોડું કંઈ આમથી આમ કરશે તો એના રિઝલ્ટ ઉપર એની અસર થશે. જેથી કરી અમારો એ જ આગ્રહ રહે છે કે ક્લાસરૂમમાં પીરિયડ ચાલતો હોય અને એમાંય તે વિજ્ઞાન, ગણિત, ઇંગ્લિશ જેવા અગત્યના વિષયોના પીરિયડમાં જો વિદ્યાર્થી ધ્યાન નહીં આપે તો એના રિઝલ્ટ ઉપર એની અસર ચોક્કસ દેખાશે.
જો કે કારણ કંઈ પણ હોય, પરંતુ મુખ્ય શિક્ષકના આ વર્તનથી વિદ્યાર્થી સુધીર એટલી હદે હેપતાઈ ગયો છે કે તે ફરી શાળાએ પણ જવા માંગતો નથી. ત્યારે શાળામાં આવી ઘટના બને તે ધૃણાસ્પદ છે. એક સમય એવો હતો કે સોટી વાગે ચમચમ, વિદ્યા આવે ધમધમ, પણ હવે આ સોટીની અસર છેક પોલીસ સ્ટેશન પહોંચી જાય છે, એ પણ દુઃખદ બાબત છે. હાલ તો ભોગ બનનાર વિદ્યાર્થીએ શિક્ષક વિરુદ્ધ કામરેજ પોલીસ મથકે ફરિયાદ નોંધાવી છે, જેના શિક્ષણ જગતમાં પણ ઘેરા પ્રત્યાઘાતો પડ્યા છે.